મિત્રો, હું છું Virji Dabhi Vlogs અને આપણા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને આપણે કડીમાની પતંગ મોટી આજે ઉડાડવાના છે અને ખીર નજીક આવી જાય તો આપણે અહીંયા જવાનું છે ને આપણે સિંધી અહીંયા થોડોક લેવાનો છે ને મેં કીધું આજે આપણે ફ્રી છે ને તો થોડોક મેં કીધું મિત્રો બ્લોગ લઈ લઈ. તો હાલો મિત્રો, આપણે અહીંયા જઈશું હવે. એ કડીમાં, એ કડીમાં, સાંભળો છો? શું આ કરો હો?
કાંઈ નહીં, પતંગ સગાવી.
પતંગ સગાવો હો?
હા હો.
ઠીક, તો આ મોટી પતંગ સગે છે?
હા હો, હાલે પૂરી ઉતાવળ રાખ, પવન આવ્યો. હાલ.
હાલો હાલો તો હાલો હાલો, ઉતાવળ રાખો. અને આપણે વિડીયો ચાલુ છે અને કડીમાનીનો સીન મોટી પતંગનો આવે છે. તો ભૂરીને દાટી દીધી, એવડી મોટી પતંગ છે.
એ હવે પણ એ બા, આમ તો જો કેવી સગી જામો પડી ગયો હો પણ બા. આહા. ભલે ભલે સગી હો બા, સગી. આહા. આમ તો જો કેટલી બધી અત્યારે સડી જાય.
એ સગી લે બહુ બેટા.
હા હો બા, સગી હો. આ તો જો કેટલી અત્યારે સગી ને.
તો મિત્રો, કેવડી મોટી કડીમાનીને પતંગ બનાવી અને ડાંબો દાંડો કેટલો પંદર ફૂટનો લાંબો હોય એવું લાગે હે કડીમાં, જોજો હો. એ ભૂરી, ભારે ડિસ્કો કર્યો હો.
ડિસ્કો તો કરવાનો જ હોય ને.
વાહ ડુઆ વાહ, તમે તો કેવી પતંગ બનાવી દીધી મસ્તીની, કેવી સગે હે, મજા આવી ગઈ, મજા આવી ગઈ. બોલે બોલે હુ હુ, બોલે બોલે હુ હુ, બોલે બોલે હુ હુ હુ.
આપણે ભોરમાં પતંગ સગે છે અને ભૂરીની આ બેઠા છે. તો ભૂરી, શું કહેવાનું થાય?
બસ જો, હવે ડોશીએ પતંગ આપણને સગાવા દીધી નથી, એટલે હવે આપણે જવાનું છે આપણા બેરું કેવા.
<laughs> તો આ મોટી જબરી પતંગ છે, દસ બાય દસ ની કાગળ લીધો છે ને પંદર ફૂટ દાંડો લાંબો છે. તો એવડી મિત્રો પતંગ સગે છે ને એમાં આપણે ભૂરીએ બનાવી છે. તો કેમ કે ભૂરી?
આ આપણે વાહડા ખપાટીની બનાવી છે.
વાહડા કપાટીને.
હા.
તો ખીર નજીક આવી જાય, તમારું શું કહેવાનું થાય?
બસ હવે આ પતંગ એનથી જ કટા કરવા.
તો આ મિત્રોને કે આપણે યારે કટા કરવા હોય આ પતંગને તો કોમેન્ટ જરૂર કરજો, તો આપણે પતંગ લઈને આવવાના હે.
હવ, બીજું શું હોય તો કોમેન્ટ કરી દીજો.
તો ભૂરી તમને પતંગ બનાવી દેવાય ને હે ભૂરી?
હા, બનાવી દો. આપણે શું હોય? વાહડો લઈ આવી દે એટલે આપણે પતંગ બનાવી દઈએ.
ઠીક. તો જો મિત્રો, આ આપણે નાની પતંગ તમને એમ થાય ને નાની એવડી જ છે, પણ નાની નથી, એ દસ.